SABARKANTHA જિલ્લાના khedbrahma તાલુકાના રોધરા ગામે ગતરાત્રિએ પડેલા આશરે પંદર ઇંચ જેટલા ધોધમાર વરસાદના કારણે સ્થાનિક કક્ષાએ ભારે તારાજી સર્જાઈ છે. અતિભારે વરસાદના પગલે સમગ્ર ગામમાં પાણી ફરી વળ્યા હતા. એક અંદાજ મુજબ લગભગ સાતસો એકર જેટલી જમીન પર વાવેલા મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું છે. આ ઉપરાંત એકસો ટકા ડ્રીપ સિંચાઈ ધરાવતા આ ગામની સમગ્ર ટપક સિંચાઈ પદ્ધતિ પણ પાણીના ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને પાક અને ડ્રીપ સિંચાઈ બંનેમાં મોટું નુકસાન થયું છે. અડધી રાત્રે આવેલા આકસ્મિક પૂરના કારણે આશરે દસમી પંદર જેટલા પશુઓના પણ મોત થયા હોવાના અહેવાલ છે. વરસાદ અને પૂરની સ્થિતિને કારણે ગામમાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણી પણ પ્રભાવિત થઈ છે. બપોરના બાર વાગ્યા સુધી મતદાન થઈ શક્યું ન હતું અને હાલ પૂરતું સ્થાનિક સ્વરાજ્યનું મતદાન સ્થગિત કરી દેવામાં આવ્યું છે. ગામમાં થયેલા આ પારાવાર નુકસાનના મામલે સ્થાનિકો તંત્ર પાસેથી તાત્કાલિક મદદની અપેક્ષા રાખી રહ્યા છે.
શું કહેશો ભાઈ, કે કેટલું નુકસાન છે?
મારા ગામનું નામ રોધરા, khedbrahma તાલુકો, SABARKANTHA જિલ્લો, ગુજરાત રાજ્ય. ગઈ રાત્રે અમારા ગામની અંદર પંદરથી સોળ ઇંચ વરસાદ પડ્યો છે. તે વરસાદના લીધે ખેતીની અંદર સો ટકા નુકસાન થયું છે. અમારા ગામની અંદર સો ટકા મગફળીનું વાવેતર થાય છે. સોએ સો ટકા મગફળી આજે નિષ્ફળ જઈ છે અને ટપક સિંચાઈમાં આખા ગુજરાતમાં પહેલા નંબરનું ગામ રોધરા છે કે એમાં સો ટકા ડ્રીપ પદ્ધતિ તો થઈ રહેલી છે, તે સંપૂર્ણપણે આજે આટલા બધા ભારે વરસાદની અંદર તણાઈ ગયેલી છે અને અમારા ગામના અ, પશુઓના પણ મરણ થયેલા છે તણાઈ જવાથી, પણ બારથી તેર ઢોર મરી ગયેલ છે અને રોડ રસ્તા બધું આજે નુકસાન પૂરેપૂરું થયું છે, તે પણ તૂટી ગયેલું છે. લાઇટના થાંભલા પણ તૂટી ગયેલા છે અને આજે અમારા ગામની અંદર સરપંચના ઇલેક્શનની ચૂંટણી છે, તો એમાં પણ અ, ચૂંટણી બંધ રાખી છે, સ્થગિત કરી છે અમે અને મતદાન કરવા માટે કોઈ વ્યક્તિઓ આવવા પણ તૈયાર નથી. એટલું બધું ભારે ગામમાં નુકસાન થયું છે, તારાજી થઈ છે. તો સરકારશ્રીમાં નમ્ર નિવેદન છે કે એનો સર્વે કરાઈ જે તે કોઈ ખેડૂતોને જે તે કક્ષાએ જે પ્રમાણમાં નુકસાન છે પ્રમાણમાં નુકસાન સરભર કરી ભરપાઈ કરી એવી રીતે સરકારશ્રીને વિનંતી છે. અને આજે અમારા ગામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે. મારું નામ પટેલ રાકેશભાઈ ભીખાભાઈ.
બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.